નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં નવનિર્માણ પામી રહેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ નિરીક્ષણ કર્યું છે. છોટાઉદેપુર નગરમાં નવનિર્માણ પામી રહેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનના સ્થળનું છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ કોન્ટ્રાક્ટરને સાથે રાખીને નિરીક્ષણ કર્યું હતું. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સ્થળની મુલાકાત લઈને જરૂરી સૂચનો પણ કર્યા હતા અને કામગીરીથી સંતોષ થયા હતા. આ મુલાકાત દરમિયાન તેઓની સાથે વકીલ લલિતભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.